કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ લોકોને રોજગાર આપતી મનરેગા યોજનામાં ફેરફાર કરી જીરામજી યોજનાના નામથી નવો કાયદો પસાર કર્યો છે, જેનો કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરોધ કરાયો હતો. કોંગ્રેસ પ્રવક્તાએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર યોજનાનું નામ બદલી દેશના ઇતિહાસને બદલી શકશે નહીં. ગરીબોના કલ્યાણ માટે વર્ષ 2009માં તત્કાલીન વડાપ્રધાન મનમોહન સિંહે મનરેગા યોજના શરૂ કરી હતી, જેના થકી દેશના કરોડો ગરીબોને સ્વમાનભેર રોજગારીનો અવસર મળ્યો હતો. વર્તમાન કેન્દ્ર સરકારે આ યોજનામાંથી રાષ્ટ્રપિતાનું નામ હટાવી દીધું છે, જેના કોંગ્રેસ દ્વારા રાષ્ટ્રવ્યાપી વિરોધ થઈ રહ્યો છે. સરકાર યોજનામાંથી રાષ્ટ્રપિતાનું નામ હટાવી શકે છે, પરંતુ દેશવાસીઓના હૃદયમાંથી રાષ્ટ્રપિતા પ્રત્યેના આદરને હટાવી શકશે નહીં તેવું વધુમાં જણાવ્યું હતું.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ, અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિના આદેશથી કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા આજરોજ ગાંધી પ્રતિમા ભુજ ખાતે રાષ્ટ્રીય ગ્રામીણ બાંહેધરી કાયદો એટલે કે મનરેગા, જે 100 દિવસની રોજગારી સામાન્ય અને ગરીબ વર્ગને નિશ્ચિત કરવા માટે કરેલું હતું, પણ વર્તમાનની ભાજપની સરકાર આ કાયદાને છેલ્લા 5 દિવસ પહેલાં રાષ્ટ્રપતિ પાસેથી મંજૂરી લઈ અને શ્રીજી રામનામ નામે ઓળખાશે તેવી વાત કરી હતી. કોઈ પણ નામ બદલી શકો છો પણ ઇતિહાસ નહીં. મહાત્મા ગાંધી રાષ્ટ્રપિતા છે, સૌના આદર્શ હતા અને આ પ્રમાણે તત્કાલીન 2009ની મનમોહનસિંહજીની સરકારે 100 દિવસની રોજગારી સામાન્ય ગરીબ ગામડાના મજદૂર વર્ગને મળી શકે અને રોજગારી નિશ્ચિત થઈ શકે તેને મનરેગા કાયદાને અમલમાં મૂક્યો હતો. અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિએ સમગ્ર દેશ અને ગુજરાતમાં પણ આનો વિરોધ કર્યો છે અને રાષ્ટ્રપતિ પાસે માંગ કરી છે કે ફરી મનરેગા મહાત્મા ગાંધી નામથી જ ઓળખાય અને આ જ ઉપમાથી સમગ્ર ભારત દેશ અને વિશ્વ પણ મનરેગાને ઓળખે છે, તો આ ફરીથી નામથી ઓળખાય તેવી અમારી માંગ છે અને જ્યાં સુધી નહીં ઓળખાય ત્યારે કોંગ્રેસ પક્ષ આ મુદ્દે જ્વલંત વિજય આંદોલન ચલાવશે અને વિજય થશે.